એક વસ્તુ જોઈએ તો સ્વામીજીની કથામાં આમ ઉડીને આંખે વળગે એવી બે ત્રણ બાબતો છે કે જે આપણને તરત સમજાય કે સ્વામીજીની કથા છે માણસના વ્યક્તિગત જીવનમાં પરિવર્તન લાવે છે આજે હરેક વ્યક્તિને પોતાના વ્યક્તિગત જીવનની ચિંતા હોય બાળક હોય તો મારે ભણવું છે યુવાન હોય તો મારે કશુંક બનવું છે જો વડીલ હોય ને સારો ધંધો કરતા હોય તો બસ મારે બિઝનેસમાં સફળ થવું છે તો એ ચિંતામાંથી હનુમાનજી મહારાજના ચરિત્રમાંથી આપણને શીખવા મળે છે એમાંથી ઉત્સાહ આવે છે એમાંથી આળસ અને પ્રમાદ દૂર થાય છે તો આવી બધી બાબતો આપણને વ્યક્તિગત જીવનમાં બહુ કામ લાગે છે તે સ્વામીજીની કથા દરેક વ્યક્તિને પોતાનું વ્યક્તિગત જીવન કેવી રીતે સુદ્રઢ અને સમૃદ્ધ બનાવો એની માટેનું સરસ માર્ગદર્શન આપે બીજું છે કે માણસનું વ્યવહારિક જીવન એ પણ કેવી રીતે પરિવર્તન કરવું જોઈએ અને એને પણ કેવી રીતે સમૃદ્ધ બનાવવું એનું સુંદર માર્ગદર્શન સ્વામીજી પોતાના ચરિત્રમાં કહે છે હનુમાનજી મહારાજ જ્યાં પણ જાય જ્યાં વાતચીત કરવાની હોય ત્યાં સરસ વાતચીત કરે જ્યાં સાહસ બતાવવાનું હોય ત્યાં સાહસ બતાવે જ્યાં મૌન રહેવાનું હોય ત્યાં મૌન રહે જ્યાં ચપળતાથી કામ કરવું હોય વાક ચાતુર્યતા બતાવવી હોય તો એ હનુમાનજી મહારાજના ચરિત્ર દ્વારા માણસનું વ્યવહારિક જીવન સ્વામીજી સુધારે છે અને સરસ બનાવે છે એને સૌમ્ય બનાવે છે અને સમૃદ્ધ બનાવે છે કે આપણું કોમ્યુનિકેશન કેવું હોવું જોઈએ આપણો બીજા સાથેનો વર્તાવ કેવો હોવો જોઈએ આપણે લોકોને કેવી દ્રષ્ટિથી જોવા જોઈએ મિત્રતા કેવી હોવી જોઈએ જે કોઈ આપણને કશુંક શીખવું છે એના પ્રત્યે કેવો ભાવ રાખવો જોઈએ જે આપણા વ્યવહારમાં ખૂબ જરૂરી છે સંબંધોમાં ખૂબ જરૂરી છે આ બધું જ માર્ગદર્શન પૂજ્ય સ્વામીજીની કથામાં છે અને અંતિમ અને ત્રીજું એ છે કે માણસનું આધ્યાત્મિક જીવન કેવી રીતે સરસ બને કે એ ભગવાનનો ભક્ત મોક્ષ માર્ગનો અધિકારી બને એના માટેનું દિવ્ય અને ભવ્ય જીવન સ્વામીજી પોતાની કથામાં કહે છે કે હનુમાનજી મહારાજ ગમે તેટલા કાર્ય કરે પણ એ સાથે ભજન ભૂલતા નથી શરણાગતિનો ભાવ એનામાં જાતો નથી ભગવાન શ્રી રામ પ્રત્યે પ્રથમ દિવસમાં જેવી શરણાગતિ છે એવી શરણાગતિ ભગવાન શ્રી રામના અનેક કામ કર્યા પછી એવો એવો જે ભાવ જે છે આ ભાવ આપણને સૌને એ સૂચવે છે કે આપણે ભગવાનના ધામને તો જ પામી શકીએ તો એ બધી જે જે વાતો છે સંતોના શરણે કેવી કેવી રીતે રીતે રહેવું સેવા કરવી નિર્માની ભાવ કેવી રીતે રાખો નીચી ટેલ મળે તો માને ભાગજો આ બધા કીર્તનના જે શબ્દો જે છે એને આપણે આપણા જીવનથી કેવી રીતે ચરિતાર્થ કરીએ અને ભગવાનના ગુણ એ સંતોનો ઉપદેશ આપણામાં કેવી રીતે ઉતરે એ પૂજ્ય સ્વામીજી કથામાં એટલું એટલું સરસ રીતે મીઠી ભાષામાં કહે છે કે લગભગ એ વાતો અંતરમાં ઉતરે તમને હનુમાનજી મહારાજના જે ચરિત્ર સાંભળ્યા છે મને પૂરો વિશ્વાસ છે ક્યારેક તમને પૂછે ને કે આ ચરિત્ર કેવું તમે એઝ ઇટ ઇઝ એનું તમે વર્ણન કરી શકો સ્વામીજી શબ્દ દ્વારા શબ્દ ચિત્ર ઊભું કરે છે આખો પ્રભાવ ઊભો કરે છે